ત્યાર પછી આવો સરસ ચોમાસાનો અષાઢ મહિનાનો દિવસ હતો. ઘનશ્યામ પ્રભુ મિત્રો સાથે ખેલવા માટે જાય છે. ભાભીએ સરસ મજાના ઘનશ્યામ પ્રભુને તૈયાર કર્યા હોય હો, અને મિત્રો સાથે ગારામાં રમીને આવે ને ત્યાં આખા ગારો ગારો હોય, અને સુવાસીની ભાભી આમ બાવડું પકડી અને કે પહેલાં તો માગે જમવા આપો લાડુ લાડુ. ભાભી કે પહેલાં પગ ધો, હે પછી જ તમને જમવા મળશે. હે અને રોજ રોજ આમ રેખડા જ કરો છો, બીજું કાંઈ આવડે છે કે નહીં? આ કેવા સરસ સવારે તૈયાર કર્યા હતા અને આમ બપોર થયું ત્યાં તો બધો શણગાર વીખી નાખ્યો. આ પગ પણ ગારો ગારો, પેલા હાથ પગ ધો અને પછી લાડુ જમવા મળશે. એમ કરી અને ભાભીએ સરસ મજાના સાંગા માસી ઉપર પધરા બેસાડી અને સુવાસીની છે એ ધીરે ધીરે પાણીની ધાર કરતા કરતા ઘનશ્યામ પ્રભુના ચરણ ધોવે છે હો. કેવી આ ભાગ્યશાળી ભાભી હશે વાલા બહેનો. હે ભવ બ્રહ્માદિકને ચરણનો સ્પર્શ ના મળે અને આ સુવાસીની ભાભીને ઘનશ્યામને જમાડવા મળે, ક્યારેક હેતથી ગાલ ઉપર લાપ લપાટ મારવા મળે અને ક્યારેક કાન ખેંચવા મળે. અને ઘનશ્યામને પણ આ બધું બહુ સારું લાગે હો. અને આજે ભાભીને દિવ્ય દર્શન દેવા માટે જ્યાં સુવાસીની ભાભી ચરણ ધોઈ અને પોતાના સાડીના છેડાથી અને ઘનશ્યામ પ્રભુના ચરણ લૂછતા હતા ને, અને વાલા ઠાકોરજીએ એવો દિવ્ય પ્રતાપ બતાવ્યો. ધીરે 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 ચરણમાંથી તેજ નીકળવા લાગ્યું અને એ તેજમાંથી જવ, વજ્ર, જાંબુ, કેતુ, પદ્મ, અંકુશ, ઉધ્વરેખા, અષ્ટકોણ, સ્વસ્તિક, મીન, ત્રિકોણ, આમ સોળે ચિહ્નના ભગવાનના ચરણમાંથી દર્શન થયા અને એવું દિવ્ય તેજ વ્યાપ્યું. અને ભાભીને એ થયું કે અરે મારા દિયરના ચરણમાં સોળ ચિહ્ન છે, આ નક્કી મોટા રાજા થશે અને મોટા રાજા થશે અને આવી ગરીબડી ભાભીને ભૂલી જશે તો મારું આ આંખનું રતન ખોવાઈ જશે. તો આ તો કાં તો મોટા રાજા થશે કાં તો મોટા મહાપુરુષ થશે અને મારે આ લડકડ કરવાના દિવસો જતા રહેશે તો મને ઘનશ્યામ ભૂલી જશે તો. સુવાસીની ભાભી કે ભૈયા તમે રાજા થઈ જાઓ તો ભલે થાઓ, પણ મને ભૂલતા નહીં હો. આ તમારી લાડકવાઈ ભાભીને નહીં ભૂલતા, કારણ કે તમારી વિના તો ઘનશ્યામ હું નહીં જીવી શકું. મારા રોમ રોમમાં ઘનશ્યામ તમે છો. મારી આંખ ખુલે અને તમે ન દેખાવ ને તો ઘનશ્યામ મારો દિવસ અધૂરો રહે છે. માટે જોજો હો, મોટા થઈ અને મને ભૂલી નહીં જાતા. ઘનશ્યામ કે ભાભી સાંભળ, અરે હું રાજા થઈશ ને તો બધું જ ભાઈ ભાભી તારા ચરણમાં મૂકી દઈશ.
અને ખરેખર એ જ કર્યું હો. વડતાલ આવી અને ધર્મકુળને તેડાવી અને પોતે ધર્મ ધુરંધરા કોને સોંપી? એ મહારાજશ્રીને, અને ગાદી સ્થાને બેસાડી દીધા. આજે પણ વડતાલ અને અમદાવાદ દેશની ઉપર સુવાસીની ભાભી જેવા જ ગાદીવાળા આરૂઢ છે. ત્યારે એવા શ્રી ગાદીવાળા શ્રીને પણ આપણે હૃદયથી યાદ કરીએ કે ઘનશ્યામ મહારાજે છપૈયામાં સુવાસી ભાભીને જે વચન આપ્યું હતું કે હું રાજા થઈશ ને તો ગાદી તને સોંપીશ, અને એ વચન એ વડતાલ આવીને પાડ્યું છે. અને માં સુવાસીની ભાભી તો ઘનશ્યામને વિનંતી કરે કે ઘનશ્યામ ભૂલી નહીં જાતા, એમ કરી અને માં ભાભીના હૃદયમાંથી સરસ મજાની પ્રાર્થના નીકળે છે. જુઓ ઘનશ્યામ.
प्रभु जी भूल न जाना, हाथ पकड़ के छोड़ न जाना। ओ प्रभु जी भूल न जाना, ओ प्रभु जी भूल न जाना। अंगना में चंदा यूं ही ज्योति लुटाना। ओ प्रभु जी भूल न जाना, ओ प्रभु जी भूल न जाना। तेरी महिमा मैं क्या जानूं, तुमको हृदय का टुकड़ा मैं मानूं। हैरान मनवा हुआ है बेचारा, ईश्वर का तुझ में देखा नजारा। नैनों ने तुमको आज पहचाना, भाभी माँ से अपनी रूठ न जाना। हाथ पकड़ के छोड़ न जाना। ओ प्रभु जी भूल न जाना, ओ प्रभु जी भूल न जाना।
ये तो है मुमकिन मुँह जग से मोड़ूं, पर तेरा आंचल कभी मैं न छोड़ूं।
ये तो है मुमकिन मुँह जग से मोड़ूं, पर तेरा आंचल कभी मैं न छोड़ूं। आंचल की अपनी न छाया हटाना, आंचल की अपनी न छाया हटाना।
ગાલે ગાલે.
मुश्किल है हमसे तुमको भुलाना, ओ भाभी ना आंसू बहाना, ओ भाभी ना आंसू बहाना।